સમાચારમાં આગળ વધીએ તો આણંદનાં કરમસદ ખાતે ભાઈકાકા યુનિવર્સિટીનો બીજો પદવીદાન સમારોહ યોજાઈ ગયો છે અને જેમાં ત્રણ તેજસ્વી વિદ્યાર્થીઓને ખાસ સુવર્ણ ચંદ્રક અને 131 નવસ્નાતકોને પદવી એનાયત કરવામાં આવી હતી. આ પ્રસંગે મુખ્ય મહેમાન પદે ઉપસ્થિત આસામના ખાસ કહી શકાય કે કચર કેન્સર હોસ્પિટલ અને રિસર્ચ સેન્ટરના ડાયરેક્ટર અને પદ્મશ્રી એવોર્ડથી સન્માનિત ડોક્ટર આર રવિ કશને પણ ખાસ દીક્ષાંત પ્રવચન આપતા નવ સ્નાતકોને દર્દીઓ પ્રત્યે કરુણા રાખી દરેક સમુદાયના પ્રશ્નોને સમજવા તેમજ તમારા જ્ઞાનનો ઉપયોગ અને સમાજના લોકોની આરોગ્ય સેવા માટે ખાસ કરવા માટે અનુરોધ કર્યો હતો. આ પ્રસંગે ઉપસ્થિત મહાનુભાવોના હસ્તે ત્રણ તેજસ્વી વિદ્યાર્થીઓને સુવર્ણ ચંદ્રક તેમજ 181 નવ સ્નાતકોને પદવી એનાયત કરવામાં આવી હતી. ભાઈકાકા યુનિવર્સિટી પ્રોવોસ્ટ ડોક્ટર અભય ધરમસિંહે પણ ખાસ યુનિવર્સિટીની વિવિધ વિદ્યા શાખાઓ તેમજ અભ્યાસક્રમ અંગે માહિતી આપી હતી. ઉપરાંત વિદ્યાર્થીઓને સમાજમાં જઈને ખાસ સમાજ માટે કંઈક નવું છૂટવા માટે, નવું કરી છૂટવા માટે ખાસ પહેલ કરવા અનુરોધ કર્યો છે. અને આ પ્રસંગે ભાઈકાકા યુનિવર્સિટીના president Atul Patel, secretary Amit Patel, provost doctor Abhay Dharamsinh, registrar doctor Jyoti Tiwari, પ્રમુખ સ્વામી મેડિકલ કોલેજના ડીન ડોક્ટર હિમાંશુ પંડ્યા સહિતના યુનિવર્સિટીના અધિકારીઓ તેમજ પદાધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. ભાઈકાકા યુનિવર્સિટીના દ્વિતીય પદવીદાન સમારોહમાં ખાસ કહી શકાય કે ખાસ 131 વિદ્યાર્થીઓને સ્નાતક અને અનુસ્નાતક પદવીઓ એનાયત કરાઈ હતી અને જેમાં પીએચડી, એમડી, એમએસએમ ઉપરાંત MSM PH, Master in Physiotherapy, Bachelor in Physiotherapy, MSc Nursing, BSc Medical Lab Technology, MSc Medical Lab Technology, Diploma Medical Lab Technology, PGDCD ઉપરાંત ડિપ્લોમાના અભ્યાસક્રમોનું આમાં સમાવેશ થાય છે.
I, President of Bhaikaka University, declare the second convocation open.
मैं सिलचर से डॉक्टर रवि कन्नन हूँ। आज भाई काका यूनिवर्सिटी के सेकेंड कॉन्वोकेशन में शामिल होने के लिए आया हूँ और जो मैंने यहाँ देखा है, बहुत ही इंस्पिरेशनल है, बहुत ही सराहनीय है। आज सुबह यहाँ के प्रोफेसर्स के साथ मैं एक घंटा बात किया आगे आगे के फ्यूचर के बारे में। आज सुबह कॉन्वोकेशन के बाद भी लोगों से बात किया and it's been a great experience. Thank you very much.
આજે મને બેચલર્સ ઓફ ફિઝિયોથેરાપી માટે ગોલ્ડ મેડલ મળ્યો છે. આ 4.5 વર્ષના કોર્સ દરમિયાન હું ખૂબ ખૂબ શીખી છું અને ઘણું જ આ કોલેજ અને યુનિવર્સિટી એ છે, ભાઈકાકા યુનિવર્સિટીએ મને શીખવાડ્યું છે અને મને ગાઈડ કર્યું છે અને એના લીધે આજે હું જેટલું બી જિંદગીમાં આગળ વધી શકી છું એ ખાલી અમારી યુનિવર્સિટીના લીધે છે અને તે બદલ હું એ લોકોનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરવા માંગુ છું અને આગળ હું માસ્ટર્સની ડિગ્રી પરસ્યુ કરવા માંગીશ. Thank you.
ને મને માસ્ટર્સ ઓફ ફિઝિયોથેરાપી માટે આજે ડિગ્રી મળી એન્ડ એના સાથે ગોલ્ડ મેડલ મળ્યું છે ને હું દિલથી KM Patel Institute of Physiotherapy અને ભાઈકાકા યુનિવર્સિટીને thank you કહેવા માંગુ છું. આજે જે બી છું, ડિગ્રી મળી છે, મારું જેટલું બી નોલેજ છે એમના લીધે છે. બધા પ્રોફેસર્સને બી thank you કહેવા માંગુ છું.
શું કરવા માંગશો?
અત્યારે તો હમણાં હું સ્પેશિયલ સ્કૂલમાં વર્ક કરું છું મંદબુદ્ધિવાળા છોકરાઓ સાથે, તો એ લોકોને ટ્રીટ કરવામાં ઘણો આનંદ મળે છે ને એવી ઈચ્છા છે કે આગળ જઈને બી એ લોકોનું જીવન કઈ રીતે સારું કરી શકું એવી મારી ઈચ્છા છે ને એ લોકો માટે બી આગળ આપણે રિસર્ચ કરીએ ને એ લોકોનું જીવન કઈ રીતે સારું કરીએ ને એ લોકોને હેલ્પ કરી શકીએ એવી ઈચ્છા છે અને આગળ જઈને પીએચડી પણ કરું એવી પણ ઈચ્છા છે. Thank you.
ભાઈ કાકા યુનિવર્સિટીનું બીજું કોન્વોકેશન હતું. આ કોન્વોકેશનમાં પાંચ પીએચડી ડિગ્રીને એવોર્ડ થવામાં આવ્યા. ત્રણ ગોલ્ડ મેડલિસ્ટ હતા અલગ અલગ ડિપાર્ટમેન્ટથી, ફિઝિયોથેરાપી, અપ્લાઇડ સાયન્સ અને નર્સિંગ. બે મેડિકલના સ્ટુડન્ટ હતા. કુલ 134 વિદ્યાર્થીઓને ડિગ્રી આપવામાં આવી હતી. આજે આ કાર્યક્રમમાં અમારે ત્યાં સિલચર આસામથી ડૉક્ટર આર રવિ કન્નન ચીફ ગેસ્ટ હતા, જેને કોન્વોકેશન એડ્રેસ આપ્યું. આ ભાઈ કાકા યુનિવર્સિટી આગળ વધતા ઘણા બધા બીજા નવા કોર્સ ચાલુ કરવાનો વિચાર કરે છે અને અમે જે શિક્ષણ આપીએ છીએ, that is world class. We believe in giving quality education and training to all the students. Thank you.
મને અહીંયા અત્યારે ગોલ્ડ મેડલ મળ્યું છે Bachelors of Medical Laboratory Technology કોર્સની.
કેવી રીતે આ મેડલ માટે કેટલી મહેનત કરી હતી અને ભવિષ્યમાં શું કરવા માંગો?
ખૂબ જ મહેનત કરી છે. મારા બધા બહુ કલીગ્સ અને અનવેવરિંગ સપોર્ટ છે ટીચર્સ, ઇન્સ્ટિટ્યૂટ અને બધાનો. It is not just a my hard work but also testament and unwavering support, encouragement and all of this university and institute. અને આગળ અત્યારે તો હું currently I am pursuing my masters from Shrimati LP Patel Institute. I am still a part of Bhaikaka University. I am so grateful for it.